કોઈએ તેમને રોક્યા નથી. ન કોઈ બોર્ડ દેખાય છે, ન કોઈ નિયમ યાદ અપાવે છે. છતાં પણ અરવલ્લીની આ એક જગ્યા પાસે રાત પડતા જ પગ ધીમા પડી જાય છે. કોઈ બોલતું નથી, કોઈ ચેતવણી આપતું નથી, છતાં પણ કોઈ આગળ વધતું નથી. કોઈ પાછો વળી જાય છે, કોઈ ત્યાં જ ઊભો રહી જાય છે અને કોઈ ફક્ત એટલું જ કહે છે, અહીં આગળ ન જઈએ. કારણ ક્યાંય દેખાતું નથી, અવાજ ક્યાંય સંભળાતો નથી. છતાં પણ પ્રશ્ન મનમાં ગુંજે છે, લોકો શા માટે થંભે છે? મિત્રો, અરવલ્લી, હજારો વર્ષ જૂની પહાડમાળા, જ્યાંથી સમય શાંતિથી પસાર થતો રહ્યો છે. કેટલાય યુગો, કેટલાય લોકો અને કેટલાય પગલાં આ રસ્તાઓ પરથી પસાર થયા છે. દિવસ દરમિયાન આ જગ્યા સંપૂર્ણ રીતે સામાન્ય લાગે છે. સૂરજની ગરમી પથ્થરો પર પડે છે, પવન ઝાડોમાંથી પસાર થાય છે અને આસપાસ બધું ઓળખાણું લાગે છે. અહીં કંઈ એવું દેખાતું નથી જે તમને થંભવા મજબૂર કરે. પણ જેમ જેમ સાંજ પડે છે, તેમ તેમ આ જગ્યા ધીમે ધીમે બદલાવ લેવા લાગે છે. હવામાં એક અજાણી ઠંડક ઉતરે છે, પક્ષીઓના અવાજો ધીમે ધીમે ઓછા થવા લાગે છે અને જે રસ્તો દિવસમાં ખુલ્લો લાગતો હતો એ રાતે સંકુચિત લાગવા લાગે છે. વાતાવરણમાં એવું કંઈક છે જે શબ્દોમાં કહી ન શકાય, પરંતુ મનને સ્પર્શી જાય છે. કોઈ કહે નહીં કે અહીં રોકાવું જોઈએ, પરંતુ દરેકને અંદરથી એવું લાગે છે કે આ જગ્યા સામાન્ય નથી. જાણે આ પહાડ, આ રસ્તો અને આ મૌન કંઈક અલગ જ કહી રહ્યા હોય, શબ્દ વિના, અવાજ વિના, પણ ખૂબ સ્પષ્ટ રીતે. અચંબાની વાત એ છે કે અહીં કોઈ કોઈને રોકતું નથી. કોઈ ઊંચા અવાજે કહી દે એવું નથી કે અહીં જોખમ છે અથવા આગળ ન જાઓ. છતાં પણ જ્યારે એક માણસ અચાનક થંભી જાય છે, ત્યારે બીજો માણસ પણ આપમેળે થંભી જાય છે. જાણે કોઈ અદૃશ્ય સંકેત એકથી બીજા સુધી શબ્દ વિના વહેતો જાય. કોઈ ચર્ચા નથી થતી, કોઈ સમજાવટ આપવામાં નથી આવતી, છતાં પણ બધાને સમજાઈ જાય છે કે હવે આગળ વધવાનું નથી. આ વર્તન ડરથી જન્મેલું લાગતું નથી. એ વધારે તો કોઈ અંદરની સમજ જેવી લાગણી આપે છે. જાણે મનમાં ક્યાંક કોઈ નાનકડી ઘંટડી વાગી ગઈ હોય અને શરીર એ અવાજને તરત માન્ય રાખે. અહીંથી જ વાત સામાન્ય રહેતી નથી, કારણ કે જ્યારે અલગ અલગ લોકો અલગ વિચારો સાથે એક જ જગ્યાએ એક જ રીતે વર્તે છે, ત્યારે ફક્ત સંયોગ નથી લાગતું. એ ક્ષણે એક સવાલ ઊભો થાય છે, આ નિર્ણય આપણે લઈ રહ્યા છીએ કે કોઈ અજાણ્યું કારણ આપણને એકસાથે થંભાવી રહ્યું છે? અને અહીંથી જ શાંતિમાં છુપાયેલું રહસ્ય ધીમે ધીમે પોતાનું સ્વરૂપ બતાવવા લાગે છે.
એક સ્થાનિક માણસ શાંતિથી પોતાની વાત કહે છે. તે કહે છે કે આ રસ્તો તેના માટે નવો નથી. દિવસે તે ઘણીવાર અહીંથી પસાર થયો છે, કોઈ ડર, કોઈ શંકા વગર.
આ જગ્યા તેના માટે હંમેશા સામાન્ય રહી છે, પરંતુ એક રાતે જ્યારે તે એ જ રસ્તે ફરી આવ્યો ત્યારે કંઈક અલગ થયું. કોઈ અવાજ નહોતો, કોઈ છાંયો પડ્યો નહોતો અને કોઈ સામે ઊભું પણ નહોતું. છતાં પણ તેના પગ આગળ વધ્યા જ નહીં. એ કહે છે કે એ ડર નહોતો, પરંતુ એક અજાણ્યો અચકાવો હતો. એવો અચકાવો જે કારણ વિના ઊભો થઈ જાય. જાણે મનની અંદર કોઈએ ખૂબ ધીમે પણ ખૂબ સ્પષ્ટ રીતે કહી દીધું હોય, થંભ. એ ક્ષણે તેને કોઈ વિચાર આવ્યો નહીં, કોઈ તર્ક કામ ન આવ્યો. શરીરે જાતે જ નિર્ણય લઈ લીધો. તે થોડીવાર ત્યાં ઊભો રહ્યો, આસપાસ જોયું, પણ કંઈ બદલાયું નહીં. છતાં પણ એ આગળ ન ગયો. અંતે તે શાંતિથી પાછો ફરી ગયો, કોઈને કંઈ કહ્યા વગર. આજે પણ જ્યારે તે એ રાત યાદ કરે છે ત્યારે તે એટલું જ કહે છે કે ત્યાં કંઈ દેખાયું નહોતું, પરંતુ કંઈક એવું હતું જે અવગણી શકાય એવું નહોતું. મિત્રો, જો તમે અહીં સુધી ધ્યાનથી સાંભળી રહ્યા છો તો એક નાનો સપોર્ટ જરૂર આપજો. વિડિયો લાઇક કરો અને કોમેન્ટમાં દિલથી લખજો, હર હર મહાદેવ. ચાલો હવે આગળ વધીએ. અહીં સૌથી મહત્વની વાત એ છે કે આ ડર નથી. લોકો ચીસો નથી પાડતા, ગભરાઈને દોડતા નથી કે પાછળ વળી જતા પણ કોઈ અફરાતફરી નથી દેખાતી. અહીં કંઈક એવું થાય છે જે શાંત છે, પરંતુ ખૂબ સ્પષ્ટ છે. લોકોને ફક્ત એટલું જ લાગે છે કે આ ક્ષણે આગળ જવું યોગ્ય નથી. કોઈ કારણ દેખાતું નથી, કોઈ ખતરો સમજાતો નથી, છતાં મન અને શરીર બંને એક જ નિર્ણય પર પહોંચે છે, અહીં થંભવું. આ અનુભવ એક વ્યક્તિનો નથી, અલગ અલગ સમય અલગ અલગ લોકો સાથે એ જ રીતે બન્યો છે. કોઈએ કોઈને કહેલું નથી, કોઈએ કોઈને સમજાવ્યું નથી, છતાં વાત એક સરખી છે. જાણે આ જગ્યા પાસે આવતા જ અંદરની સંવેદના વધારે તેજ થઈ જાય અને સામાન્ય વિચારોથી આગળ કંઈક નિર્ણય લઈ લે. લોકો પછી પાછા જઈને આ વાતને સમજાવવાનો પ્રયાસ કરે છે, પણ શબ્દો મળતા નથી. અહીંથી જ મનમાં એક નવો પ્રશ્ન ઊભો થાય છે. શું આપણે ખરેખર ડરથી થંભીએ છીએ કે કોઈ અંદરની સમજ આપણને સમયસર અટકાવે છે? દિવસ દરમિયાન લોકો આ રસ્તેથી હસતા હસતા પસાર થાય છે, વાતો ચાલે છે, પગ ઝડપથી ચાલે છે અને કોઈને અહીં થંભવાનું મન પણ થતું નથી. એ જ રસ્તો, એ જ પથ્થરો, એ જ વળાંકો, બધું ઓળખાણું લાગે છે. પરંતુ રાત પડતા જઈ એ જ લોકો જ્યારે અહીં આવે છે ત્યારે દ્રશ્ય એકદમ બદલાઈ જાય છે. વાતો બંધ થઈ જાય છે, અવાજો ઓછી થાય છે અને લોકો ચૂપચાપ ઊભા રહી જાય છે. કોઈ સીધું કહે છે, કાલે જઈશું.
કોઈ થોડું અચકાઈને કહે છે, અત્યારે નહીં. અને કોઈ શાંતિથી સૂચન કરે છે, ચાલો બીજો રસ્તો લઈએ. કોઈ પણ વ્યક્તિ એ નથી કહેતી કે કેમ, પરંતુ દરેક નિર્ણયમાં એક સરખી સંમતિ દેખાય છે.
દિવસ અને રાત વચ્ચેનો આ ફેરફાર ડરથી નથી લાગતો, પરંતુ કોઈ અજાણી સમજથી ભરેલો છે. જાણે રાતે આ જગ્યા કંઈક એવું બની જાય છે જે દિવસમાં દેખાતું નથી. પ્રકાશ ઓછો થાય છે અને અહીં જ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. જ્યારે રસ્તો, જગ્યા અને લોકો એ જ છે, ત્યારે રાતે એવું શું બદલાઈ જાય છે કે એ જ પગ જે દિવસમાં નિર્ભય આગળ વધે છે, રાતે પોતે જ થંભી જાય છે? ઘણાએ આ જગ્યા વિશે એક જ વાત કહી છે, અહીં અવાજ નથી. અને અજીબ રીતે એ જ વાત લોકોને સૌથી વધુ અસ્વસ્થ કરે છે, કારણ કે સામાન્ય રીતે રાત્રે પણ સંપૂર્ણ શાંતિ ક્યારેય હોતી નથી. ક્યાંક પવન પાંદડા હલાવે છે, ક્યાંક જીવજંતુઓનો નાનો અવાજ સંભળાય છે કે દૂરથી કોઈ અસ્પષ્ટ હલચલ અનુભવાય છે. પરંતુ અહીં એવું કંઈ જ નથી. જાણે અવાજો જાણબૂઝીને આ જગ્યા ટાળી જાય. શરૂઆતમાં આ શાંતિ સામાન્ય લાગે છે, પણ જેટલી વધારે ક્ષણો પસાર થાય એટલી એ શાંતિ ભારેલી લાગવા લાગે છે. લોકો કહે છે કે અહીં ઊભા રહીએ ત્યારે કાન કોઈ અવાજ શોધતા રહે છે, પરંતુ મળતું કશું નથી. આ મૌન આરામદાયક નથી, એ ધ્યાન ખેંચે છે, અંદર સુધી પ્રવેશી જાય છે. જાણે આસપાસ બધું થંભી ગયું હોય અને ફક્ત પોતાની શ્વાસનો અવાજ જ તમને જીવંત હોવાનો અહેસાસ કરાવે. કેટલાક લોકો કહે છે કે આ શાંતિમાં કંઈક સાંભળવાની અપેક્ષા રહે છે, પણ કંઈ જ નથી થતું. અને એ કંઈ જ નહીં જ લોકોને વધુ અચકાવે છે, કારણ કે જ્યારે અવાજ નથી ત્યારે વિચારો વધુ તેજ બની જાય છે. અને કદાચ એ જ કારણ છે કે અહીં લોકો આગળ વધવાને બદલે શાંતિને સાંભળતા થંભી જાય છે. એક પ્રવાસી પોતાની વાત ખૂબ શાંતિથી કહે છે. તે કહે છે કે તેને આ જગ્યા વિશે અગાઉ કંઈ ખબર નહોતી. ન કોઈ કથા સાંભળી હતી, ન કોઈ ચેતવણી. એ રાતે તે મુસાફરી કરતા કરતા અચાનક અહીં પહોંચ્યો. શરૂઆતમાં બધું સામાન્ય લાગ્યું, રસ્તો ખુલ્લો હતો અને આગળ વધવામાં કોઈ અડચણ દેખાતી નહોતી. પરંતુ થોડા પગલાં આગળ વધતા જ અચાનક તેને લાગ્યું કે આગળ જવું ખોટું છે. કોઈ અવાજ નહોતો, છતાં મનમાં એક સ્પષ્ટ અહેસાસ ઊભો થઈ ગયો. તેણે કાર ધીમે કરી, પછી એકદમ બંધ કરી દીધી. પાંચ મિનિટ સુધી તે ત્યાં જ ઊભો રહ્યો. આસપાસ જોયું, પોતાની અંદરની લાગણીને સમજવાનો પ્રયાસ કર્યો, પણ કોઈ તર્ક ન મળ્યો. અંતે તેણે કોઈ વિચાર કર્યા વગર પાછો ફરવાનો નિર્ણય લીધો. એ કહે છે કે એ ડરથી લેવાયેલો નિર્ણય નહોતો, પરંતુ કોઈ અંદરની ખાતરી જેવી લાગણી હતી. આજે પણ જ્યારે તે એ રાત યાદ કરે છે, ત્યારે કહે છે કે કારણ સમજાવી શકતો નથી, પરંતુ નિર્ણય એકદમ પાક્કો હતો. એ રાતે આગળ વધવું યોગ્ય ન હતું. અહીંથી વાત વધુ રસપ્રદ બને છે, કારણ કે આ અનુભવ ફક્ત ભય સાથે જોડાયેલો નથી. ઘણા લોકોએ એક આશ્ચર્યજનક વાત કહી છે. અહીં થંભ્યા પછી તેમને ડર લાગ્યો નથી, પરંતુ એક પ્રકારની રાહત અનુભવાઈ છે. જાણે થંભવાનો નિર્ણય કોઈ બોજો નહીં, પરંતુ યોગ્ય પસંદગી હોય. લોકો કહે છે કે થોડા સમય સુધી ત્યાં ઊભા રહીને તેમની શ્વાસ ધીમી થઈ જાય છે, મનમાં ચાલતા વિચારો શાંત થવા લાગે છે અને અંદર ક્યાંક એક અજીબ સંતુલન અનુભવાય છે.
કોઈ કહે છે કે પાછા ફરી જતા મન હલકું લાગે છે, જાણે કોઈ અનાવશ્યક ભૂર ટળી ગઈ હોય. આ વાત ડરને સંપૂર્ણપણે ખોટી સાબિત નથી કરતી, પરંતુ એ બતાવે છે કે અહીં થંભવું ફક્ત બચાવ નથી, એ કદાચ સ્વીકાર છે. સ્વીકાર એ વાતનો કે આ ક્ષણે આગળ વધવાની જરૂર નથી. ઘણા લોકો કહે છે કે આ રાહત તરત મળે છે, જાણે શરીર અને મન બંને એકસાથે કહ્યું હોય, હા, આ જ સાચું છે. અને જ્યારે એક અનુભવ ડર નહીં પરંતુ શાંતિ તરફ લઈ જાય, ત્યારે સવાલ વધુ ઊંડો બની જાય છે, કારણ કે પછી પ્રશ્ન રહેતો નથી કે આપણે શા માટે થંભ્યા, પરંતુ એ કે થંભવાથી એવું શું મળ્યું જે આગળ વધવાથી કદાચ મળ્યું ન હોત. કેટલાક લોકો આ જગ્યા વિશે એક અજીબ વાત કહે છે, અહીં સમય અલગ રીતે અનુભવે છે. કોઈ કહે છે કે પાંચ મિનિટ ઊભા રહ્યા, પણ અંદરથી એવું લાગ્યું જાણે પંદર મિનિટ પસાર થઈ ગઈ હોય, તો કોઈને પંદર મિનિટ પળભરમાં વીતી ગઈ હોય એવું લાગે છે. અહીં કોઈ ઘડિયાળ બંધ નથી થતી, કોઈ મોબાઈલ ખોટું સમય નથી બતાવતો, છતાં અંદરથી સમયનો અહેસાસ બદલાઈ જાય છે. લોકો કહે છે કે અહીં ઊભા રહીએ ત્યારે મન વિચારોમાં ખોવાઈ જાય છે અને વિચાર અને સમય વચ્ચેનું જોડાણ ઢીલું પડી જાય છે. ક્યારેક એવું લાગે છે કે સમય ધીમો થઈ ગયો છે અને ક્યારેક એવું લાગે છે કે સમય સરકીને આગળ નીકળી ગયો છે. આ અનુભવ કોઈને ચોંકાવે છે, કોઈને શાંત કરે છે. આપણે સામાન્ય રીતે ઘડિયાળથી સમયને માપીએ છીએ, પરંતુ અહીં સમય જાણે અંદરની લાગણીથી મપાય છે. અને જ્યારે સમયનો અહેસાસ બદલાય ત્યારે માણસ થોડી ક્ષણ માટે પોતાની રોજિંદી ગતિથી બહાર આવી જાય છે. કદાચ એ જ કારણે લોકો અહીં ઊભા રહીને નિર્ણય લે છે, જલ્દી નહીં, ઉતાવળ નહીં, કારણ કે આ જગ્યા પર સમય જાણે કહે છે, થોડી ક્ષણ રોકાવું યોગ્ય છે. આ જગ્યા વિશે બહુ મોટા કિસ્સા નથી અને કદાચ એ જ તેની સૌથી મોટી ખાસિયત છે. અહીં કોઈ મોટી ઘટના નથી બની, કોઈ ચોંકાવનારું દ્રશ્ય નથી દેખાયું અને કોઈ નાટકીય વળાંક પણ નથી. લોકો ચીસો નથી પાડતા, વીડિયો નથી બનાવતા કે વાતો ફેલાવતા નથી.
અહીં ફક્ત એક નાનું, શાંત, પરંતુ સતત અનુભવ છે. એવો અનુભવ જે શબ્દોમાં બંધાતો નથી. લોકો આવે છે, થોડી ક્ષણ ઊભા રહે છે અને શાંતિથી પાછા ફરી જાય છે, કારણ કે અહીં કંઈ એવું નથી જે તરત જ બતાવી શકાય કે સાબિત કરી શકાય. અને કદાચ એ કારણે જ આ વાત ફેલાતી નથી. મોટા કિસ્સાઓ લોકો સુધી ઝડપથી પહોંચે છે, પરંતુ નાની શાંત લાગણીઓ ધીમે ધીમે અંદર જ રહી જાય છે. આ જગ્યા પણ એવી જ છે. એ કોઈને બોલાવતી નથી, કોઈને ડરાવતી નથી. એ ફક્ત અનુભવી શકાય છે. અને જે વસ્તુ માત્ર અનુભવમાં રહી જાય તે વાર્તા બનીને ફેલાય એ જરૂરી નથી. કદાચ આ જ કારણ છે કે વર્ષો વીતી ગયા છતાં આ જગ્યા વિશે બહુ ઓછા લોકો જાણે છે, અને જે જાણે છે એ પણ મોટા ભાગે ચૂપચાપ જાણે છે.
વિચાર કરો, અલગ અલગ લોકો, અલગ પૃષ્ઠભૂમિ, અલગ જીવનનો અનુભવ અને અલગ માનસિકતા, છતાં એક જ જગ્યાએ પહોંચતા જ એક જ વર્તન. કોઈ એકબીજાને ઓળખતું નથી, કોઈ અગાઉથી ચર્ચા કરતું નથી, છતાં નિર્ણય એક સરખો થઈ જાય છે. આ અચાનક સહમતિ કોઈ નિયમથી નથી આવતી, ન કોઈ સમજાવટથી. એ આપમેળે ઊભી થાય છે, જાણે આ જગ્યા માણસોની અંદરની એક જ તરંગ પર લાવી દેતી હોય. કોઈ આગળ વધવાનો પ્રયાસ કરે તો પણ પગ ધીમા પડી જાય છે અને જે થંભે છે તે એકલો નથી રહેતો, બીજાઓ પણ એની સાથે થંભી જાય છે. આ સમૂહ વર્તન ડરથી ચાલતું નથી, એ વધુ તો કોઈ અણકહી સમજ પર આધારિત લાગે છે. માણસ સામાન્ય રીતે પોતાના નિર્ણય માટે કારણ શોધે છે, પરંતુ અહીં કારણ કરતાં લાગણી આગળ રહે છે. જ્યારે અલગ અલગ લોકો એક જ સમયે એક જ નિર્ણય લે, ત્યારે એ સંયોગથી વધારે કંઈક લાગે છે. જાણે આ જગ્યા કોઈ અદૃશ્ય રીતે બધાને એક જ વાત સમજાવે, શબ્દો વગર, સંકેતો વગર. અને એ જ ક્ષણે સમજાય છે કે આ ફક્ત વ્યક્તિગત અનુભવ નથી, આ એક સામૂહિક અનુભૂતિ છે, જે લોકોને અજાણતા જ એકબીજા સાથે જોડે છે. મિત્રો, અહીં કોઈ પૂજા થતી નથી, કોઈ વિધિ નથી કરવામાં આવતી. લોકો અહીં કોઈ દેવતા કે શક્તિનું નામ લેતા નથી, ન કોઈ નિયમનું પાલન કરે છે. આ જગ્યા કોઈને માનવા માટે મજબૂર કરતી નથી, એ ફક્ત અનુભવવા દે છે. જે આવે છે તે પોતાનો અનુભવ લઈને જાય છે. કોઈ કહે છે કે અહીં ઊભા રહીને મન શાંત થઈ ગયું, કોઈ કહે છે કે અંદરથી એક સ્પષ્ટ નિર્ણય આવ્યો અને કોઈ ફક્ત એટલું જ કહે છે કે આગળ ન જવું યોગ્ય લાગ્યું. કોઈને કોઈ સમજાવતું નથી કે કેમ અને કોઈ પોતાનો અનુભવ બીજાની ઉપર લાદતું નથી. છતાં પણ વાત એક સરખી જ રહે છે, અહીં થંભવું. આ નિર્ણય કોઈ ધાર્મિક વિશ્વાસ પરથી નથી લેવાતો, પરંતુ અંદરની અનુભૂતિ પરથી આવે છે. લોકો કહે છે કે આ અનુભવને શબ્દોમાં બાંધવો મુશ્કેલ છે. અહીં સૌથી મહત્વનો સવાલ એ નથી કે અહીં શું છે, સાચો સવાલ એ છે કે અહીં શું નથી. કોઈ ખતરો દેખાતો નથી અને કોઈ એવી વાત નથી જે સ્પષ્ટ રીતે આગળ વધવાથી રોકે. રસ્તો ખુલ્લો છે, જગ્યા ઓળખીતી છે અને છતાં પણ લોકો આગળ નથી જતા. કોઈ કારણ આપવામાં આવતું નથી. જ્યારે માણસ કોઈ વસ્તુથી ડરે છે, ત્યારે ડરનો આકાર દેખાય છે. અહીં એવું કંઈ નથી. અહીં ફક્ત એક ખાલીપો છે, જે અંદરથી પ્રશ્ન ઊભો કરે છે. લોકો કહે છે કે અહીં કંઈ ખોટું લાગતું નથી, છતાં કંઈક યોગ્ય પણ લાગતું નથી. આ વિરોધાભાસ જ લોકોને અટકાવે છે, કારણ કે જ્યારે ખતરો દેખાય ત્યારે માણસ નિર્ણય લઈ શકે છે, પરંતુ જ્યારે કંઈ જ દેખાતું નથી ત્યારે અંદરની સમજ આગળ આવે છે અને એ સમજ કહે છે, અહીં આગળ જવાની જરૂર નથી. આ સવાલને કોઈ જવાબ નથી અને કદાચ એ જ કારણ છે કે આ જગ્યા વધુ ગૂંચવણભરી લાગે છે. કેટલાક સ્થાનિકો ખૂબ
કેટલાક લોકો એ જગ્યાએ પહોંચીને કંઈ કહેતા નથી. તેઓ ફક્ત થોડી ક્ષણ ઊભા રહે છે, પછી આંખો બંધ કરે છે, જાણે આસપાસની દુનિયાને થોડા સમય માટે બંધ કરવા માંગતા હોય. એ સમયે કોઈ અવાજ સંભળાતો નથી, ન પવન, ન પાંદડા, ન દૂરની કોઈ હલચલ.
છતાં પણ લોકો કહે છે કે એ મૌનમાં બધું સ્પષ્ટ લાગે છે, જાણે બહારનું મૌન અંદરની ગૂંજને વધારે ઊંચી કરી દે છે. આંખો બંધ કરતા જ વિચારો ધીમા પડી જાય છે અને કોઈ અજાણી સમજ અંદરથી ઊભી થાય છે. ઘણા લોકોએ એક જ વાક્ય કહ્યું છે, અહીં કંઈ સંભળાતું નથી, પણ બધું સમજાય છે. આ શબ્દો કોઈએ શીખવ્યા નથી, કોઈએ સૂચવ્યા નથી, છતાં અલગ અલગ લોકોના મોઢેથી એ જ રીતે બહાર આવ્યા છે. કેટલાક સ્થાનિકો ખૂબ સરળ રીતે એક વાત કહે છે, અમારા વડીલો પણ અહીં રાતે નહીં જતા. આ વાત કહેતા તેઓ કોઈ કથા ઉમેરતા નથી, એ ફક્ત એક સામાન્ય વાત તરીકે આવે છે, જાણે રોજિંદી જીવનનો ભાગ હોય. કોઈ કહે છે કે તેમના દાદા હંમેશા સાંજ પડતા જ આ રસ્તો ટાળતા, તો કોઈ કહે છે કે ઘરમાંથી નીકળતા પહેલાં જ કહેવામાં આવતું, રાતે આ તરફ નહીં. કોઈએ ક્યારેય પૂછ્યું નહીં કે કેમ, અને કોઈએ ક્યારેય સમજાવ્યું પણ નહીં. આ એક આદત બની ગઈ હતી, એવી આદત જે પેઢી દર પેઢી ચાલતી રહી. અને આદતો એમ જ નથી બનતી, એ કોઈ ન કોઈ અનુભવ પરથી જન્મે છે, ભલે એ અનુભવ શબ્દોમાં સચવાયો ન હોય. સમય સાથે કારણ ભૂલાઈ જાય છે, પરંતુ વર્તન રહી જાય છે. આજે જ્યારે લોકો એ જ જગ્યાએ રાતે થંભે છે, ત્યારે એમ લાગે છે કે એ ફક્ત આજનો અનુભવ નથી, એ કોઈ જૂની છાયા છે જે હજુ પણ જીવંત છે. જાણે આ જગ્યા માણસોને ફક્ત અત્યારે નહીં, પરંતુ સમયના બહુ દૂરના ખૂણેથી પણ સંદેશો આપી રહી હોય. અહીં પહોંચીને પ્રશ્નો આપમેળે ઊભા થાય છે. શું આ માત્ર એવો સંકેત જે ખતરો દેખાયા પહેલાં જ આપણને રોકી દે છે, કે પછી આ કોઈ એવી સીમા છે જ્યાં પહોંચીને મન તર્ક છોડે છે અને લાગણી નિર્ણય લે છે? શું આ જગ્યા ખરેખર કંઈક કહે છે, પણ શબ્દ વિના, અવાજ વિના, ફક્ત હાજરીથી? કે પછી આ બધું આપણા અંદર જ છે અને આ જગ્યા ફક્ત એ અંદરની વાતને બહાર લાવે છે? કેટલાક માને છે કે આપણે બધા કોઈક અદૃશ્ય રીતે એકબીજાથી જોડાયેલા છીએ અને ક્યારેક એ જોડાણ એક જ ક્ષણે, એક જ જગ્યાએ, એક જ નિર્ણય કરાવે છે. જ્યારે એક થંભે છે ત્યારે બીજો પણ થંભે છે, જાણે નિર્ણય વ્યક્તિગત નથી રહેતો, સામૂહિક બની જાય છે. આ પ્રશ્નોના કોઈ ચોક્કસ જવાબ નથી અને કદાચ એ જ કારણ છે કે આ જગ્યા ભૂલાતી નથી, કારણ કે જે વાતનો જવાબ ન મળે એ મનમાં ફરી ફરી પાછી આવે છે અને દરેક વાર પાછી આવતી વખતે એ પ્રશ્ન થોડો વધુ ઊંડો બની જાય છે. શું આપણે જે અનુભવીએ છીએ એ ફક્ત આપણું છે, કે કંઈક એવું છે જે આપણને બધા સાથે જોડે છે, શબ્દો વગર પણ? આજે પણ દિવસ દરમિયાન લોકો આ રસ્તેથી નિર્ભયતાથી પસાર થાય છે. પગલાં ઝડપી હોય છે, નજર આગળ હોય છે અને મનમાં કોઈ શંકા ઊભી થતી નથી. પરંતુ રાત પડતા જ દ્રશ્ય બદલાઈ જાય છે. એ જ રસ્તો, એ જ જગ્યા અને એ જ લોકો, છતાં પણ ઘણા થંભી જાય છે. કોઈ ઊંચા અવાજે નથી કહેતું કે અહીં જોખમ છે અને કોઈ કારણ પણ નથી સમજાવતું, છતાં પણ લોકો સમજે છે. એ સમજ શબ્દોમાં નથી આવતી, પરંતુ અંદરથી સ્પષ્ટ હોય છે. જાણે આ જગ્યા કોઈને રોકવા માટે નથી ઊભી, પરંતુ સમજાવવા માટે છે.
અરવલ્લીની આ જગ્યા કદાચ એટલું જ કહે છે કે દરેક રસ્તો આગળ જવાનો જ નથી હોતો. કેટલાક રસ્તાઓ આપણને થોડી ક્ષણ માટે અટકવા કહે છે, વિચારવા કહે છે અને પોતાના અંદર સાંભળવા કહે છે. દુનિયા આપણને સતત આગળ વધવા માટે ધકેલે છે, પરંતુ અહીં રાતે ઊભા રહીને લોકો સમજે છે કે ક્યારેક થંભવું પણ એક નિર્ણય હોય છે અને એ નિર્ણય ખોટો નથી. આ જગ્યા કોઈને બોલતી નથી, કોઈ સંદેશ લખતી નથી, છતાં પણ જે અહીંથી પાછા ફરે છે તેઓ એક વાત લઈને જાય છે કે દરેક યાત્રા આગળ જવાનું નામ નથી, કેટલીક યાત્રાઓ થંભવાથી જ પૂર્ણ થાય છે. મિત્રો, તમને શું લાગે છે? લોકો કેમ થંભે છે? તમારો વિચાર કોમેન્ટમાં લખજો.